તો નમસ્કાર gujarat, આજના તાજા સમાચારની અંદર આપનું સ્વાગત છે. તો દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચાર જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આવા જ સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો દિલ્હીની અંદર બોમ્બ બ્લાસ્ટ થયા પછી ગઈકાલે રાત્રે મોટી બેઠક બોલાવવામાં આવી હતી, સીસીએસની બેઠક, જેમાં પ્રધાનમંત્રી મોદી સાથે અમિત શાહ અને અજીત ડોભાલ જેવા મોટા નેતાઓ દ્વારા જે છે તે હાજરી આપવામાં આવી હતી. અને ત્યાર પછી મિત્રો શું મોટા ખુલાસા કરવામાં આવ્યા છે તેના વિશે વાત કરીએ તો મિત્રો આજે છેલ્લી સીસીએસની બેઠક બોલી હતી, ત્યાર પછી ઓપરેશન સિંદૂર લોન્ચ કરવામાં આવ્યું હતું છ મહિના પહેલા. તો મિત્રો ઓપરેશન સિંદૂર પછી પહેલી વખત મિત્રો આ સીસીએસની બેઠક ગઈકાલે રાત્રે બોલાવવામાં આવી છે અને આ બેઠકની અંદર સૌથી મોટું મિત્રો તારણ સામે આવ્યું છે કે દિલ્હીની અંદર જે બ્લાસ્ટ થયો અને જે દસથી વધારે લોકોના મૃત્યુ પામ્યા, આ ઘટનાને ટેરર અટેક સાબિત કરવામાં આવ્યો છે. એટલે કે મિત્રો બેઠકમાં ખુલાસો કરવામાં આવ્યો કે આ એક આતંકી હુમલો હતો. ત્યાર પછી મિત્રો નરેન્દ્ર મોદી અને અમિત શાહ દ્વારા પણ મોટી જાહેરાત કરવામાં આવી હતી. નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે મિત્રો જેટલા પણ લોકો આ ઘટના પાછળ સંકળાયેલા છે, જેટલા પણ લોકોનો આ ઘટના પાછળ હાથ છે, તો તમામ આતંકીઓ જે છે તે તેમને છોડવામાં નહીં આવે. અને દેશની સાથે મિત્રો જેટલા પણ કાવતરા ધરવામાં આવી રહ્યા છે તેને મિત્રો જે છે તે સરકાર તરફથી જેટલી પણ ઇન્ટેલિજન્સ કંપની છે અને જેટલી પણ એજન્સીઓ છે તે અત્યારે કાર્યરત છે અને જે પણ તપાસમાં હાથ ધરવામાં આવશે અને જે પણ મિત્રો સબૂતો મળશે, જેટલા પણ મિત્રો ઇન્ફિડેટ મળશે, ત્યાર પછી મિત્રો જે છે સરકાર નિર્ણય લેશે અને ફરી એકવાર મિત્રો જે આતંકીઓ છે તેમને માટે કોઈ પણ નવું મિત્રો ઓપરેશન લોન્ચ થઈ શકે, કારણ કે અહેવાલો આવી રહ્યા છે કે ફરી એકવાર મિત્રો આ જે ઘટના બની તેના જૈશ એ મોહમ્મદ જેવા આતંકી સંગઠન સાથે તાર જોડાયેલા છે અને જો મિત્રો આ ઘટના બનશે અને આની પાછળ કોઈ પણ પ્રકારનું આતંકી સંગઠન હશે તો તેને છોડવામાં આવશે નહીં તેવી જાહેરાત કરી. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર રોડ રસ્તાઓ સુધારવાને લઈને સૌથી મોટી જાહેરાત, કાર્યવાહી કરવામાં આવશે, કોન્ટ્રાક્ટરો સામે પણ કાર્યવાહી કરવામાં આવશે તેવી જાહેરાત ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવી. ગુજરાતના મુખ્યમંત્રી વિશે મિત્રો વાત કરીએ તો ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે મોટી બેઠક બોલાવી હતી, જેની અંદર સૌથી મોટો ખુલાસો રોડ રસ્તાઓની જે મિત્રો અત્યારે હાલત છે તેને લઈને, કારણ કે મિત્રો વરસાદ જતો રહ્યો છે, ચોમાસું જતું રહ્યું છે, છતાં પણ હજુ પણ રોડ રસ્તાઓની હાલત કફોડી છે અને લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. ત્યારે મુખ્યમંત્રીએ મિત્રો મંત્રીઓને આદેશ આપ્યા કે સોમવાર અને મંગળવારના દિવસો દરમિયાન કોઈ બેઠકો ન બોલાવવી અને તે દિવસો ખાસ કરીને જનતા માટે ફાળવવા. આ ઉપરાંત મિત્રો આવનારી ત્રીસ તારીખ સુધીમાં, એટલે કે ત્રીસ નવેમ્બર સુધીમાં જેટલા પણ મિત્રો કામો છે, પ્રોજેક્ટ છે તે પૂરા કરવા, ખાસ કરીને રોડ રસ્તાઓની ગુણવત્તા ચકાસીને અહેવાલો સુપરત કરવાનો સરકારે આદેશ આપ્યો. રોડની ગુણવત્તા ખરાબ જણાય તો અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો સામે પણ કડકમાં કડક કાર્યવાહી કરવાના પણ નિર્દેશો આપવામાં આવ્યા, જેનાથી મિત્રો હવે કામ જે છે તે ફટાફટ ચાલશે અને જેટલા પણ મિત્રો વિસ્તારોમાં રોડ રસ્તાની પરિસ્થિતિ ખરાબ છે તમે જોશો કે ત્રીસ તારીખ સુધીમાં મિત્રો તે સુધરતી જોવા મળી શકે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો સ્માર્ટ મીટર અંગે સૌથી મોટી જાહેરાત કરવામાં આવી. ગુજરાતની અંદર સ્માર્ટ મીટર કે પછી સાદું મીટર ફરજિયાત કરવામાં આવ્યું કે નહીં, સૌથી મોટા સમાચાર વાત કરી તો જો મિત્રો તમારી ઘરે સ્માર્ટ મીટરની જગ્યાએ સાદું મીટર હોય તો હવે ગભરાવાની જરૂર નથી, કારણ કે તમે જાણો છો કે છેલ્લા બે વર્ષથી ફરજિયાત સ્માર્ટ મીટર લગાવવાને લઈને લોકોએ વિરોધ કર્યો. ત્યાર પછી હવે મિત્રો સરકારે નિર્ણય આપ્યો છે. પશ્ચિમ gujarat વીજ કંપની એટલે કે પીજીવીસીએલ દ્વારા રાઇટ ટુ ઇન્ફોર્મેશન અંતર્ગત એક મહત્વનો ખુલાસો કરવામાં આવ્યો, જે દ્વારા ગ્રાહકો માટે રાહતના સમાચાર, કારણ કે અત્યાર સુધી મિત્રો જે ફરજિયાત સ્માર્ટ મીટર લગાવવાની જાહેરાત કરવામાં આવતી હતી તેની વચ્ચે રાહતનો સાહસ, કારણ કે મિત્રો ઘરે ઘરે સ્માર્ટ મીટર લગાવવાનું હવે હાલમાં ફરજિયાત નથી, કારણ કે જો તમારા ઘરે સ્માર્ટ મીટરની જગ્યાએ સાદા મીટર હોય, જૂના મીટર બરાબર કામ કરી રહ્યા હોય તો તેની જગ્યાએ સ્માર્ટ મીટર લગાવવું હવે જરૂરી નથી. કેન્દ્ર સરકારે રાજ્ય સરકારની ગાઈડલાઇનમાં પણ જૂના ચાલુ મીટરોને બદલવાનો કોઈ હુકમ નથી તેવું કહેવામાં આવ્યું. એટલે કે મિત્રો ઘણા બધા લોકોને એવું માનવું હતું કે સ્માર્ટ મીટરની અંદર વીજળી બિલ વધારે આવે છે, જેથી લોકોએ વિરોધ કર્યો હતો સ્માર્ટ મીટરનો અને એની જગ્યાએ સાદા મીટર લોકોએ જોતા હતા. તેવું જ મિત્રો હવે મળ્યું છે. જેટલા પણ લોકોએ સ્માર્ટ મીટર ના લગાવવા હોય તેને કોઈ પણ પ્રકારનું પ્રેશર નથી, સાદા મીટરો બરોબર ચાલતા હોય તો તમે વાપરી શકો. બાકી મિત્રો તમારું શું માનવું છે, સ્માર્ટ મીટર કે સાદા મીટર કયા મીટર બરોબર ગણી શકાય તેને કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો ખેડૂતોને બે હજાર રૂપિયાનો પીએમ કિસાન યોજનાનો હપ્તો જે છે તે ક્યારે મળશે અને શા માટે આટલું મોડું થઈ રહ્યું છે તેના વિશે સૌથી મોટી જાહેરાત. જ્યાં મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો જે છે તે ખેડૂતોને દિવાળી ઉપર મળવાનો હતો તેવા અહેવાલો હતા, પરંતુ દિવાળી જતી રહી, અંદાજિત મહિનો થવા આવ્યો છે, હજુ સુધી ખેડૂતોના ખાતામાં હપ્તો નથી આવ્યો. તેની પાછળ કારણ સામે આવ્યું છે. જ્યાં મિત્રો હપ્તામાં જે આ મોડું થયું છે, લેટ થયું, તેની પાછળ એક કારણ છે કે ગુજરાતની અંદર ઘણા બધા લોકો કે મિત્રો જે ખોટી રીતે આ યોજનાનો લાભ લેશે, જે પોતે ખેડૂત પણ નથી અથવા તો અયોગ્ય હોવા છતાં પણ યોજનાનો લાભ લેશે, તો આવા લોકો માટે સફાઈ ઝુંબેશ ચલાવવામાં આવી અને આવા લોકોને હવે હપ્તા નહીં મળે. જ્યાં મિત્રો આવનારો જે બે હજારનો હપ્તો છે તેમાંથી મોટા ભાગના લોકોને બાકાત કરવામાં આવશે, કારણ કે જેટલા પણ લોકો એવા છે કે જે ખોટી રીતના યોજનાનો લાભ લઈ રહ્યા છે તેમને મિત્રો સરકારે હવે હટાવ્યા છે, તેટલા માટે આ હપ્તો આવવામાં થોડી રાહ જોવી પડી. પરંતુ હવે મિત્રો આવનારા કેટલાક દિવસોની અંદર હપ્તો આવી શકે તેવું માનવું, કારણ કે એવા અહેવાલો છે કે ત્રીસ તારીખ સુધીમાં, ત્રીસ નવેમ્બર સુધીમાં હપ્તો ખેડૂતોના ખાતામાં જમા થઈ જશે અને જેટલા પણ ખોટી રીતે લેનારા લાભ લેનારા લોકો છે તેમને મિત્રો હપ્તો નહીં આવે. બાકી મિત્રો સરકારે હજુ કોઈ ઓફિશિયલી ડેટ એનાઉન્સ કરી નથી, જ્યારે કરશે ત્યારે અમે તમને જણાવી દઈશું. ત્યારબાદના મહત્વના સમાચાર તો દિલ્હી બોમ્બ બ્લાસ્ટને લઈને સૌથી મોટો ખુલાસો. એક ગાડીમાં જે ધડાકો થયો ત્યાર પછી બીજી ગાડી ઉપર મિત્રો ડાઉટ આપતા પોલીસે ગઈકાલે ચેતવણી જાહેર કરી હતી. બુધવારે મિત્રો દિલ્હી પોલીસ દ્વારા મિત્રો જે વિસ્ફોટ થયો હતો, દિલ્હી લાલ કિલ્લા પાસે જે વિસ્ફોટ થયો હતો રેડ ફોર્ટ પાસે, ત્યારે જે એક ગાડીની અંદર મિત્રો બ્લાસ્ટ થયો તેવી બીજી ગાડી પણ એ આતંકીઓએ ખરીદ્યા હોવાના અહેવાલ આવ્યા અને ત્યાર પછી જાણવા મળ્યું કે એક લાલ કલરની ઇકો સ્પોર્ટ ગાડી છે તેની અંદર આતંકીઓ મિત્રો જે છે તે કંઈક હરકત કરી હોઈ શકે. ત્યાર પછી મિત્રો આખા દિલ્હીની અંદર હરિયાણા અને યુપી પોલીસે પણ ચેતવણી જાહેર કરી હતી કે આ રીતે કોઈ પણ ગાડી લાલ કલરની ઇકો સ્પોર્ટ ગાડી દેખાય તો પોલીસને જાણ કરવી. ત્યાર પછી મોડી રાત્રે મિત્રો પોલીસે સફળતા હાથ ધરી અને આ ગાડી જે છે તે મિત્રો તેને પકડવામાં આવી હતી યુપી બોર્ડર પાસેથી. જ્યાંથી મિત્રો જાણવા મળ્યું કે આ ગાડીની અંદર અત્યારે તો કોઈ પણ વસ્તુ જે છે તે ચેકઆઉટ કરતા જાણવા મળી કે કોઈ ખતરો નથી. બાકી મિત્રો પોલીસ જે છે તે આની અંતર્ગત તહેકીકાત કરશે અને ભવિષ્યમાં જે કંઈ પણ અપડેટ આવશે એ હું તમને સૌથી પહેલા પહોંચાડીશ, તો ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને બનેલા રહેજો. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર વાત કરીએ તો હવે દર મહિને ત્રણ હજાર રૂપિયા મળશે આ યોજનાની અંદર. તો ગુજરાતના ખેડૂતો આ યોજનાના ફોર્મ ભરી દેજો, જેમાં ઘરે બેઠા વર્ષે છત્રીસ હજાર અને દર મહિને ત્રણ હજાર રૂપિયા તમને મળવા પાત્ર થશે. પીએમ કિસાન યોજનાની સાથે સરકાર જે છે તે પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના ચલાવે છે અને આ માનધન યોજનામાં સરકાર તરફથી ખેડૂતોને દર મહિને જે છે તે ત્રણ હજારનું પેન્શન આપવામાં આવે છે અને ઘરે બેઠા મિત્રો તમને દર દર મહિનાના ત્રણ હજાર એટલે બાર મહિનાના ટોટલ છત્રીસ હજાર રૂપિયા ઘરે બેઠા મળવા પાત્ર થશે. તો જે પણ ખેડૂત મિત્રો છે પીએમ માનધન યોજનાનો લાભ નથી લઈ રહ્યા, ફોર્મ ભરી દેજો, કારણ કે આ યોજનામાં પણ તમને સારી એવી સહાય દર મહિને ઘરે બેઠા મળશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો ayushman card ધારકો ધ્યાન આપે. તો જો મિત્રો તમારી પાસે પણ ayushman card છે અને તમે હોસ્પિટલોમાં જાઓ ત્યારે જો આયુષ્માન કાર્ડથી મિત્રો સારવાર લેવાની જો કોઈ હોસ્પિટલ ના પાડે છે તો સાવધાન, કારણ કે સરકાર અત્યારે કાર્યવાહી કરી રહી છે. જો મિત્રો તમારી પાસે પણ સરકારનું ayushman card છે કે જેમાં પાંચ લાખ રૂપિયા સુધીનો ઈલાજ મફતમાં થાય છે, તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકારની અંદર અત્યારે મિત્રો આરોગ્ય મંત્રી પ્રફુલભાઈ પાનશેરિયાના નેતૃત્વમાં આરોગ્ય વિભાગ દ્વારા સરકારી યોજનાઓમાં ગેરરીતિ જે ચાલી રહી છે તેની સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. એટલે કે એવી હોસ્પિટલો કે જે મિત્રો ગેરકાયદેસર મિત્રો કામ કરી રહી છે, જે ayushman card યોજના અંતર્ગત સારવાર કરવાની મનાઈ કરી રહી છે, તો આવી હોસ્પિટલો સામે સતત કાર્યવાહીઓ શરૂ છે. અત્યારે અંતર્ગત જામનગરની જે જેસીસી હૃદય હોસ્પિટલ છે, હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ છે, તેમાં પીએમજેએવાય યોજના અંતર્ગત એટલે કે આયુષ્માન યોજના અંતર્ગત માર્ગદર્શિકાનું પાલન થતું ન હોવાથી, ગેરનીતિની આચરતી હોવાથી યોજનાની કામગીરીમાંથી સસ્પેન્ડ કરવામાં આવી છે. તો હોસ્પિટલો ઉપર મિત્રો અત્યારે કાર્યવાહીઓ ઘણી બધી જગ્યાએ થઈ રહી છે. બાકી મિત્રો તમને જો આયુષ્માન કાર્ડની અંદર તમારી સાથે પણ કોઈ એવો બનાવ બને જે હોસ્પિટલ ayushman card યોજનાની અંદર સામેલ થયેલી હોય અને જો તમને સારવાર આપવાની ના પાડે, તમને એવું જણાય કે તમારી સાથે કોઈ છેતરપિંડી થઈ રહી છે, તો તમે આયુષ્માન કાર્ડ યોજનાનો જે હેલ્પલાઇન નંબર છે ગૂગલ ઉપરથી લઈને ત્યાં કમ્પ્લેન કરી શકો. વાત કરીએ તો ગુજરાતવાસીઓ તૈયારીમાં રહેજો, બંગાળની ખાડીમાં નવું વાવાઝોડું બનવા લાગ્યું છે અને ખતરો gujarat ઉપર તોળાઈ રહ્યો છે. જ્યાં મિત્રો ફરી શિયાળે ફરી એકવાર મિત્રો ગુજરાતના ખેડૂતો અને ગુજરાતવાસીઓને સામનો કરવો પડી શકે વરસાદનો અને વાવાઝોડાનો, કારણ કે મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે અગાઉ પણ આગાહી કરતા કહ્યું હતું કે અઢાર નવેમ્બરથી ઉપસાગર બંગાળની ખાડીની અંદર હળવું દબાણ ઊભું થશે અને ત્રેવીસ નવેમ્બર સુધીમાં ભારે ચક્રવાત બંગાળની ખાડીમાં બની શકે. ત્યારે મિત્રો અંબાલાલની આગાહી સાચી પડતી જોવા મળી રહી છે, કારણ કે ફિલિપાઇન્સ બોર્ડર પાસે તકડાયેલું વાવાઝોડું છે તે લગાતાર આગળ વધી રહ્યું છે અને સેનિયાર નામનું નવું વાવાઝોડું જે છે તે બંગાળની ખાડીમાં વીસ નવેમ્બર આસપાસ ત્રાટકવા જઈ રહ્યું છે, જે મિત્રો સેટેલાઇટના માધ્યમથી વિન્ડી એપ્લિકેશન દ્વારા જોવા પણ મળ્યું છે. ત્યારે મિત્રો જે આ વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે, નવ્વાણું ટકા ચાન્સ છે કે બંગાળની ખાડીમાં વાવાઝોડાને કારણે પચીસ તારીખ સુધી મોટી મિત્રો જે છે તે નવાજૂની થઈ શકે, જેની અસર ગુજરાતમાં કેટલી થશે? તો મિત્રો ગુજરાતમાં જો આ વાવાઝોડું બંગાળની ખાડીમાં બનશે તો ગુજરાતમાં ભારે પવનો સાથેના વરસાદો બની શકે. બીજા નંબર ઉપર ફરી એકવાર ગુજરાતની અંદર વરસાદી માવઠાઓ જોવા મળી શકે અને જો મિત્રો આગાહી સાચી પડે છે તો માઠું નુકસાન જવાની સંભાવના, કારણ કે ભર શિયાળે પહેલા એક રાઉન્ડ આવી ચૂક્યો છે અને જો આ બીજો રાઉન્ડ આવશે તો ગુજરાતના ખેડૂતોને નુકસાન જવાની સૌથી મોટી સંભાવના. તો અગાઉ તૈયારીમાં રહેવું. અઢારથી પચીસ તારીખ ભારે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ગુજરાતની અંદર ભાજપ સરકાર છેલ્લા ત્રીસ વર્ષથી છે. અત્યારે મિત્રો આ વર્ષે જે છે તે ત્રીસ વર્ષ ભાજપ સરકારને ગુજરાતમાં પૂરા થયા છે, ત્યારે પ્રધાનમંત્રી મોદીની આ સરકારે જે છે તે મિત્રો મોટી જાહેરાત કરતા જણાવ્યું કે ભાજપની સરકારે છેલ્લા પચીસ છેલ્લા કેટલાક વર્ષોમાં પચીસ કરોડ લોકોને ગરીબી રેખામાંથી બહાર કાઢ્યા છે. જેમણે અમે ગરીબી રેખામાંથી બહાર કાઢ્યા છે તેમણે પણ અમને જે છે તે વારંવાર વોટ આપીને ફરીવાર સરકાર બનાવવામાં મદદ કરી છે, તેવું પણ મિત્રો ભાજપ સરકાર તરફથી કહેવામાં આવ્યું. તો મિત્રો આ મામલે તમારું શું કહેવું છે? કારણ કે છેલ્લા ત્રીસ વર્ષથી જો એક રાજ્યની અંદર કોઈ એક જ સરકાર હોય તેની પાછળ લોકોની શું વિચારધારા છે તે મિત્રો લોકો કોમેન્ટની અંદર જણાવી આપે, કારણ કે હવે ગુજરાતમાં માત્ર દોઢ વર્ષની વાર છે જેમાં મિત્રો વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે, ત્યારે શું ફરી એકવાર ભાજપ ફરીવાર પાંચ વર્ષની સરકાર બનાવવા જઈ રહી છે કે નહીં? તમારા અભિપ્રાયો કોમેન્ટમાં લખજો. કરીએ તો gujarat રાજ્યની અંદર ખેડૂતો છે લગાતાર આંદોલન કરી રહ્યા છે, તો આંદોલન સફળ થશે કારણ કે ત્રણ લાખ રૂપિયા સુધીની લોન માફ સરકાર ગુજરાતના ખેડૂતોની કરશે કે નહીં? સૌથી મોટા સમાચાર, જ્યાં મિત્રો gujarat રાજ્યની અંદર અત્યારે ઠેર ઠેર જ્યાં જોવો ત્યાં ખેડૂતો વિરોધ પ્રદર્શન કરીને લોન માફી, દેવું માફીની માંગ કરી રહ્યા છે, ત્યારે સરકાર ઉપર દબાણ પણ બની રહ્યું છે. તેની વચ્ચે તમને જણાવે તો ગઈકાલે પરેશભાઈ ગોસ્વામીએ સરકારને સીધે સીધું અલ્ટિમેટમ આપ્યું. વહેલી સવારના મિત્રો જે છે તે આંદોલન ઉપર પરેશ ગોસ્વામી હવામાન નિષ્ણાંત બેઠા હતા, તેની સાથે પાંચ હજારથી વધારે ખેડૂતો જોડાયા હતા અને ત્યાં મિત્રો ખેડૂતોએ રામધૂન કરી, સાથે જ મિત્રો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી આપી અને મિત્રો જોવા જઈએ તો સૂત્રોચ્ચાર પણ કર્યા અને સરકારને સૌથી મોટી માંગ કરી કે ગુજરાતના ખેડૂતોના ત્રણ લાખ રૂપિયા સુધીના દેવા માફ આવનારા બાર દિવસમાં કરવામાં આવે અને જો સરકાર દેવા માફ નહીં કરે તો અન્ન જળનો ત્યાગ કરીને સીધે સીધા આંદોલન ઉપર બેસી જશું તેવી પણ લડાઈના સંકેતો જે છે તે મિત્રો આપ્યા છે. ત્યાર પછી સરકાર ઉપર દબાણ બની રહ્યું છે. શું મિત્રો તમને લાગી રહ્યું છે કે સરકાર આવનારા દિવસોની અંદર ગુજરાતના ખેડૂતોની લોન માફ કરશે? તમને શું લાગી રહ્યું છે કોમેન્ટમાં લખીને જણાવી દેજો, કારણ કે અત્યારે સરકાર ઉપર લગાતાર ખેડૂતો જે છે તે દબાણ બનાવી રહ્યા છે. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર વિશે વાત કરીએ તો તેલના ભાવમાં તોતિંગ ધડાકો. દિવાળી પછી મિત્રો માર્કેટમાં જે છે તે મોટા સમાચાર આવી રહ્યા છે. એક તરફી વરસાદી માહોલના કારણે ગુજરાતમાં મગફળીને ભારે નુકસાન થયું છે, તેની વચ્ચે ખાદ્ય તેલના ભાવમાં વધારો થવાની શરૂઆત થઈ ગઈ છે. આજે મિત્રો બજાર ખુલતા જ તેલના ભાવમાં વધારો થયો છે. ત્રીસ રૂપિયાનો પ્રતિ ડબ્બે, એટલે કે જે સિંગ તેલનો ડબ્બો છે તેમાં ત્રીસ રૂપિયાનો વધારો જોવા મળ્યો.
ત્યારબાદના સૌથી મોટા સમાચાર જાણીએ તો હવે છેતરાશો નહીં, કારણ કે સૌથી મોટા સમાચાર પાંચસો રૂપિયાની નોટને લઈને અત્યારે આવી રહ્યા છે. ખાસ મિત્રો, અત્યારે નોટોને લઈને ઘણી બધી મોટી છેતરપિંડીઓ ચાલી રહી છે, તો તેનાથી તમારે બચીને રહેવાનું છે, કારણ કે અત્યારે બે સૌથી મોટી માહિતી સામે આવી રહી છે. પહેલી માહિતી એ છે કે મિત્રો, અત્યારે સોશિયલ મીડિયામાં એક મેસેજ વાયરલ થઈ રહ્યો છે, જેમાં લખવામાં આવ્યું છે કે પાંચસો રૂપિયાની નોટ ઉપર જો સ્ટાર વાળું ચિહ્ન હોય તો એ મિત્રો પાંચસો રૂપિયાની નોટ હવે બંધ થઈ જશે, જે મિત્રો માન્ય ગણવામાં આવશે નહીં. ત્યાર પછી મિત્રો આરબીઆઈએ જણાવ્યું તો મિત્રો આરબીઆઈ તરફથી જે માહિતી આવે છે તેને તમારે સાચી માનવાની છે, કારણ કે પીઆઈબી તરફથી જે મિત્રો જાણવા મળ્યું તે મિત્રો એ મળ્યું કે આ તદ્દન ખોટો મેસેજ હતો. તો જો તમારી પાસે આ સ્ટારવાળી પણ કોઈ પણ નોટ હોય પાંચસો રૂપિયાની તો ગભરાવાની જરૂર નથી, એ નોટ માન્ય જ ગણવામાં આવશે. કોઈ પણ પ્રકારની મિત્રો નોટ બંધ થઈ નથી, માત્ર ને માત્ર એ અફવા હતી, ખોટા સમાચાર છે. અને બીજા મિત્રો પાંચસો રૂપિયાની નોટને લઈને એક મહત્વના સમાચાર આવી રહ્યા છે કે અમુક અમુક બેંકના એટીએમમાંથી અત્યારે ડુપ્લિકેટ પાંચસો રૂપિયાની નોટ નીકળી રહી છે. તો એવી પરિસ્થિતિમાં મિત્રો તમારે ખાસ બચીને રહેવાનું છે, કારણ કે અત્યારે નકલી અને અસલી નોટ જાણવી ખૂબ જ મુશ્કેલ બની રહી છે. તો કેટલાક લોકો આવા લુખ્ખા તત્વો હોય છે કે જે મિત્રો ડુપ્લિકેટ નોટો જમા કરી દેતા હોય છે એટીએમમાં. તો એ પ્રકારે મિત્રો ખાસ તમારે બચીને રહેવું. તમે જે નોટ કાઢો છો તે ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ એક વખત ખાસ ચેક કરી લેવું. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોની લોન માફ આવતા વર્ષે થશે તેવી મોટી જાહેરાત કરવામાં આવી છે. જ્યાં મિત્રો નાયબ મુખ્યપ્રધાન અજીત પવારે રવિવારે જાહેરાત કરી હતી મહારાષ્ટ્રની અંદર કે લોન માફી માટેના ફંડની ફાળવણી જે છે, એટલે મિત્રો જે અત્યારે ખેડૂતો દબાણ બનાવી રહ્યા છે લોન માફીને લઈને, તો ખેડૂતોની જે લોન માફ છે તેના માટે જે ફંડ છે તેની ફાળવણી આગ આવનારા વર્ષે એટલે કે બે હજાર છવ્વીસના બજેટમાં કરવામાં આવશે. મિત્રો બજેટ જે છે તે ફેબ્રુઆરી મહિનામાં જાહેર થતું હોય છે, તો આજ ત્રણ મહિના પછી જે છે તે લોન માફીની ફાળવણી કરવામાં આવશે તેવી તેમણે માહિતી આપી. ખેડૂતો માટે સંપૂર્ણ લોન માફીનો નિર્ણય ત્રીસ જૂન પહેલા લેવામાં આવશે તેવી પણ જાહેરાત મિત્રો કરવામાં આવી. આ વર્ષે મિત્રો સતત ચોમાસાએ છ મહિના સુધી ધમરોળ્યું ત્યારે અજીત પવારે કહ્યું કે એને કારણે થયેલા નુકસાનને પહોંચી વળવા માટે રાજ્ય સરકારે અત્યાર સુધી ચાલીસ હજાર કરોડ રૂપિયા ખર્ચ્યા છે અને ખેડૂતોની લોન બાબતે આવતા વર્ષના ત્રીસ જૂન એટલે કે આવતા વર્ષના બે હજાર છવ્વીસના છઠ્ઠા મહિના સુધીમાં જે છે તે નિર્ણય લેવામાં આવશે. ત્યારબાદ મફત વીજળીને લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે કે ભારતના બીજા રાજ્યોની અંદર જો મફત વીજળી મળવા પાત્ર થતી હોય તો ગુજરાતમાં પણ મફત વીજળી આપવામાં આવશે કે નહીં તેને લઈને સૌથી મોટા સમાચાર. ત્યારે ભારતના પાંચ રાજ્યોમાં મિત્રો અત્યારે જે છે તે મફત વીજળી મળે છે, જેમાં દિલ્હીમાં પહેલા મળતી હતી, આમ આદમી પાર્ટીની સરકાર હતી ત્યારે બસો યુનિટ મફત વીજળી મળતી હતી. ઝારખંડમાં એકસો પચીસ યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. રાજસ્થાનમાં પણ પાંચ લાખ પરિવારોને ત્રણસો યુનિટ મફત વીજળી મળે છે. તેની સાથે મિત્રો જણાવી દઈએ તો હિમાચલ પ્રદેશ, તેની સાથે ઘણા બધા મિત્રો અન્ય વિસ્તારોમાં પણ મફત વીજળી મળે છે. ત્યારે શું ગુજરાતમાં પણ મળવી જોઈએ કે નહીં તેને લઈને મિત્રો જે છે તે સવાલો કરવામાં આવ્યા હતા બજેટ દરમિયાન. ત્યારે ભાજપના એક નેતા તરફથી મિત્રો કનુભાઈ દેસાઈ તરફથી જણાવવામાં આવ્યું હતું કે અત્યારે સરકારની કોઈ યોજના નથી ગુજરાતમાં મફત વીજળી આપવા માટે, પરંતુ ગુજરાતમાં રહીને જો ત્રણસો યુનિટ મફત વીજળી મેળવવી હોય તમારે તો તમે પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના અંતર્ગત ત્રણસો યુનિટ મફત વીજળી મેળવી શકો. ઓલરેડી લાખો લોકો ગુજરાતમાં આ યોજનાનો લાભ લઈ રહ્યા છે.
ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો ગુજરાતના ખેડૂતોને મોબાઈલ ખરીદવા માટે છ હજાર રૂપિયાની સહાય મળવા પાત્ર થશે. તો જો મિત્રો તમે પણ ગુજરાતના ખેડૂત છો, તમે પણ આ યોજનાનો લાભ લઈ શકો અને ફોર્મ ભરીને છ હજાર રૂપિયા મેળવી શકો નવો ફોન ખરીદવા માટે. મિત્રો તમે જાણો છો કે અત્યારની દુનિયાની અંદર ફોન કેટલો ઉપયોગી થઈ ચૂક્યો છે, તો ખેડૂતો પણ આ ફોનના માધ્યમથી આધુનિક ખેતી શીખી શકે, ખેતીના પ્રકારો શીખી શકે અને ખાસ બજાર ભાવો જાણી શકે અને યોજનાઓના ફોર્મ ભરી શકે. તે માટે મિત્રો ખેડૂતો માટે પણ મોબાઈલ જરૂરી છે, પરંતુ ખેડૂતોને મોબાઈલ લેવા પૈસા ના હોય તો મિત્રો સરકાર જે છે તે યોજના ચલાવે છે, સ્માર્ટફોન સહાય યોજના. આ યોજના અંતર્ગત સરકાર છ હજાર રૂપિયા જે છે તે મોબાઈલ ખરીદવા માટે ખેડૂતોને આપે છે. તો જો મિત્રો તમે પણ આ મોબાઈલ ખરીદો હોય તો તમે પણ આ યોજનાનો લાભ જ્યારે ફોર્મ બહાર પડે ત્યારે ભરીને લઈ શકો. ત્યાર પછી મિત્રો સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે, મહિલાઓને એક હજાર રૂપિયા મહિને સરકારની આ યોજના અંતર્ગત રૂપિયા મળવા પાત્ર થશે. તો દરેકે દરેક મહિલાઓ ખાસ ધ્યાન આપે. gujarat સરકારે મિત્રો વિધવા મહિલાઓને સહાય કરવા માટે ગંગા સ્વરૂપ યોજનાની જાહેરાત કરી છે. જે મિત્રો મહિલાઓએ કોઈ પણ કારણોસર તેમના પતિઓને ગુમાવ્યા હોય તો આવી પરિસ્થિતિમાં એવી મહિલાઓ કે જે મિત્રો વિધવા છે તો તેમને પોતાનું ગુજરાન ચલાવવા માટે સરકાર બારસો પચાસ રૂપિયાનું માસિક ભથ્થું આપશે. બે હજાર ઓગણીસથી આ યોજનામાં હજાર રૂપિયાની રકમ વધારીને બારસો પચાસ કરવામાં આવી છે અને આ યોજનાનું નામ વિધવા સહાય યોજના હતું, તેને હવે બદલાવીને ગંગા gujarat સ્વરૂપ યોજના કરવામાં આવ્યું છે. તો ગંગા સ્વરૂપ યોજના અંતર્ગત એવી મહિલાઓ કે જેમણે કોઈ પણ કારણોસર પોતાના પતિઓને ગુમાવ્યા હોય તો એવી મહિલાઓને હવે ગભરાવાની જરૂર નથી અને આ યોજનામાં ફોર્મ ભરવાના છે. યોજનાનું નામ છે ગંગા સ્વરૂપ યોજના, જેમાં તમારે કેટલાક ડોક્યુમેન્ટ જોશે, જેમ કે આધાર કાર્ડ, તમારા પતિનો મરણનો દાખલો, આ બધા ડોક્યુમેન્ટ સાથે તમે અરજી કરી શકો. અને તમે મિત્રો અરજી કરશો ત્યાર પછી દર મહિને બારસો પચાસ રૂપિયા તમારા ખાતામાં જમા થવા લાગશે, તમે જે એકાઉન્ટ નંબર આપ્યો હશે તેમાં, અને સાથે વર્ષના ટોટલ તમને પંદર હજાર જેટલા રૂપિયા જે છે તે અંદાજિત મળવા પાત્ર થશે.